સમસ્ત મુસ્લિમ સમાજ નવસારી ઈસ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ પયગંબર સાહેબ વિરુદ્ધ અશોભનીય અપશબ્દો બોલનાર મહંત રામગીરી મહારાજને તાત્કાલિક અસરથી જેલના સળિયા પાછળ ધકેલવા બાબત.
સમસ્ત મુસ્લિમ સમાજ નવસારી જિલ્લા તરફથી પ્રતિશ્રી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, વડાપ્રધાન, ભારત સરકાર વતી કલેક્ટર શ્રી નવસારી. વિષય: ઇસ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ પયગંબર સાહેબ વિરુદ્ધ અશોભનીય અપશબ્દો બોલનાર મહંત રામગીરી મહારાજને તાત્કાલિક અસરથી જેલના સળિયા પાછળ ધકેલવા બાબત. મહેરબાન સાહેબ શ્રી, આપણો ભારતીય વિવિધતા એકતામાં દર્શાવે છે અને હિન્દુ મુસ્લિમ એકતા સાથે બિન સાંપ્રદાયિક બંધારણ એ સમગ્ર વિશ્વમાં આપણાને ગૌરવ અપાવે છે. પરંતુ છાસવારે પોતાની સસ્તી પ્રસિદ્ધિમાંથી અન્ય ધર્મ માટે જાહેરમાં અશોભનીય અપશબ્દો બોલનાર દેશની શાંતિને પલીતો ચાંપવાનું કૃત્ય કરતા હોય છે. આવા કૃત્ય કરનારા માત્ર નામના ધાર્મિક વડા ખરેખર અધર્મી જ હોય છે. તારીખ 15/8/2024 આપણા ઇત્તોતેરના પર્વના પવિત્ર દિવસે મહારાષ્ટ્રના નાસિક જિલ્લામાં કોઈ મહંતગીરી રામગીરી મહારાજે પોતાના જાહેર પ્રવચન દરમિયાન ઇસ્લામ ધર્મના સ્થાપક, જેમને વિશ્વને શાંતિ, પ્રેમ અને સદભાવનાનો સંદેશ આપ્યો, એવા સૌ મુસ્લિમ સમાજ સહિત અન્ય સમાજોમાં આદર્શ સમા મોહમ્મદ પયગંબર સાહેબ વિરુદ્ધ અશોભનીય અને અપશબ્દો બોલ્યા, જેનાથી દેશના સૌ મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણી દુભાઈ છે. મુસ્લિમ સમાજ દ્વારા મહંત રામગીરી મહારાજ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગણી સાથે દેશના જુદા જુદા જિલ્લાઓમાં વહીવટી તંત્રને આવેદનપત્ર તેમજ પોલીસ એફઆઈઆર નોંધીને વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. મહંત રામગીરી મહારાજ વિરુદ્ધ મહારાષ્ટ્રના ઘણા જિલ્લાઓમાં પોલીસ વિભાગ દ્વારા ભારતીય ન્યાય સંહિતા બીએનએસ 2023ની કલમ 196/A, 229, 302, 353/2, 353/3, 356 સહિતની કલમો સાથે એફઆઈઆર નોંધવામાં આવી છે. પરંતુ આશિકે રસૂલ એવા મુસ્લિમ સમાજને સરકાર દ્વારા હજુ સુધી આવા પાખંડી મહંત રામગીરી મહારાજની ધરપકડ ન કરવામાં આવી અને જે વ્યક્તિ આવા કૃત્ય પછી જેલના સળિયા પાછળ પાછળ હોવો જોઈએ, એ જાણે મહારાષ્ટ્ર સરકારની છત્રછાયામાં બિંદાસપણે જીવન ગુજારી રહ્યો છે. એની સામે અમને દુઃખ છે. અમારી આપ સાહેબને રજૂઆત છે કે મોહમ્મદ પયગંબર સાહેબ સમગ્ર વિશ્વ માટે આદર્શ છે અને એમના માટે અશોભનીય શબ્દ બોલનાર વ્યક્તિ સામે સરકાર આંખ આડાકાન કરે એ યોગ્ય નથી. જેથી આવા વ્યક્તિને દેશની કોમી એકતા, સદભાવના, શાંતિ અને અખંડિતતા કાયમ બની રહે એ માટે તાત્કાલિક અસરથી ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલવા આપશ્રી નવસારી જિલ્લા મુસ્લિમ સમાજ વતી આપશ્રીને નમ્ર વિનંતી કરે છે. અમે સબ મુસ્લિમ સમાજના લોકો આશા રાખીએ છીએ કે નવસારી કલેક્ટર દ્વારા આ વાત આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને પહોંચે અને એવાના કાને જાય, જેથી કરીને મહારાષ્ટ્ર રાજ્યમાં જે બિંદાસપણે રખડનાર મહારાજને સળિયા પાછળ ધકેલવામાં એવી અમારી માંગણી છે.